આગળ સમજીએ બેટા, દાખલા નંબર નવ. સૂર્યના ઉત્સેધ કોણનું માપ ત્રીસ અંશ હોય. સૂર્યનો ઉત્સેધ કોણ સમજાવું એટલે શું? ત્રીસ અંશ હોય તે ટાવરના પડછાયાની લંબાઈ સત્યાવીસ મીટર છે. તો સૂર્યના ઉત્સેધ કોણનું માપ સાહીઠ અંશ થાય ત્યારે ટાવરના પડછાયાની લંબાઈ શોધો. મતલબ આપણે નીચે ઊભા છીએ જમીન ઉપર, આપણે સૂર્યને જોઈએ છીએ, તો આપણી ક્ષૈતિજ રેખા અને સૂર્યને જે જોઈએ છે એ બંને વચ્ચે જે ખૂણો બન્યો એ ખૂણાને કહેવાય સૂર્યનો ઉત્સેધ કોણ. સમજ્યા? હવે માની લો કે આ ટાવર છે, સૂર્ય આ તરફ છે, એનો પડછાયો ક્યાં પડશે? આ તરફ પડશે, નીચે જમીન ઉપર પડછાયો પડશે, બરાબર? તો જ્યારે સૂર્યનો ઉત્સેધ કોણ ત્રીસ અંશ થાય તો જ્યાંથી જોઈએ ત્યાં સુધી પડછાયો આવે છે એવું માનવાનું, બરાબર? અહીંથી સૂર્ય આમથી આમ હોય, દાખલા તરીકે આ ટાવર છે, આ ટાવર ટાવરની વાત કરી છે આપણને. માની લો કે સૂર્ય આ તરફ છે, અહીંયા સૂર્ય છે, તો સૂર્યની અંદરથી આવતો જે પ્રકાશ છે એ પ્રકાશના કારણે આ ટાવરનો પડછાયો આ તરફ પડશે, આ એના પડછાયા પડે છે, બરાબર છે? હવે શું કહે છે સમજીએ. જ્યારે સૂર્યના ઉત્સેધ કોણનું માપ ત્રીસ અંશ હોય, એક જગ્યાએથી જોઈએ છે ત્યારે ત્રીસ અંશ હોય, ત્યારે ટાવરના પડછાયાની લંબાઈ સત્યાવીસ મીટર છે. અને જ્યારે ઉત્સેધ કોણનું માપ સાહીઠ થાય તો એ સમજવાની વાત આવી કે ઉત્સેધ કોણ વધશે તો પડછાયાની લંબાઈ વધશે કે ઘટશે? જો આપણે નીચેથી સૂર્યને જોઈએ છીએ આમ દૂર સુધીનો, તો પડછાયો લાંબો હશે. નજીક જઈને સૂર્યને જોઈએ છે તો ઊંચું જોવું પડશે, એટલે ઉત્સેધ કોણ વધ્યો તો પડછાયો ટૂંકો થઈ જશે. એમને બી આપણે સમજ્યા હતા કે ટાવરની નજીકનો ખૂણો મોટો હોય, દૂરનો ખૂણો નાનો હોય. મતલબ જો ત્રીસ અંશ ઉત્સેધ કોણ હશે તો આ જગ્યાએ હશે. અહીંયાથી સૂર્યને જોયો તો આપણે દેખાયો, તો એ વખતે ટાવરનો પડછાયો આટલે સુધીનો હશે, આખો પડછાયો હશે, બરાબર? હું લખી દઉં, આ એબી એટલે ટાવરની ઊંચાઈ, આ બીસી એટલે પડછાયો. ક્યારે? જ્યારે ત્રીસ અંશ ઉત્સેધ કોણ છે ત્યારે. તો એનું માપ કે સત્યાવીસ મીટર છે, મતલબ અહીંયાથી શરૂ કરી આખું માપ સત્યાવીસ મીટર છે, આટલું આખું માપ સત્યાવીસ મીટર. તો જ્યારે ઉત્સેધ કોણ સાહીઠ થાય, મતલબ આટલો થાય, એટલે કે ડી બિંદુ અહીં લખી દઉં, ત્યારે આ માપ કેટલું થાય, પડછાયો કેટલો થાય એ નક્કી કરવાનું છે, સમજ્યા? તો મતલબ હું આને કહી દઉં x, મારે બીડી શોધવા છે એનો x કહી દઉં. બીજું માપ તમને આપેલું છે, પડછાયાની લંબાઈ સત્યાવીસ મીટર, તો આખું માપ સત્યાવીસ થઈ ગયું. તો y કોને ધારીશું? આપણી પાસે બે રેખાખંડ છે y ધારવા માટે, એક છે સીડી અને એક છે એબી. કોને y ધારશું?
આને y ધારવાની જરૂર નથી, કારણ આ બેના માપની મદદથી આપણે આનું માપ મળી શકે છે. આખો માપ સત્યાવીસ, એમાંથી હું આટલું x બાદ કરી દઉં તો મને આ સત્યાવીસ માઇનસ x એવું લખી શકાય. એનો y ધારી કોઈ અર્થ નથી. આપણે જો આના માટે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ લખશું તો અહીંયા ક્યાંક જરૂર પડશે y ની, તો આપણે આનો y ધારવાનો. સમજ્યા? તો આપણે y કોને ધારીશું? A B નું માપ આપણે y ધારી લઈએ, B C B D નું માપ x, B C નું માપ સત્યાવીસ. આનું જરૂર પડશે તો સત્યાવીસ માઇનસ x લખી દઈશું. ઓકે, આપણે હવે x ની કિંમત શોધવી છે. આકૃતિ આપણી પાસે આવી ગઈ. આ કાટખૂણો, આપણા પાસે બે કાટખૂણો ત્રિકોણ છે, A B D અને A B C, બે કાટખૂણ ત્રિકોણ. બંને કાટખૂણ ત્રિકોણમાં પહેલા y શોધો. Y ની y ની કિંમત સરખાઈ દેવાની, સાદુરૂપ આપશો એટલે તમને x ની કિંમત મળી જશે. બધા દાખલામાં આ એક જ રીત. આકૃતિ પરથી બે કાટખૂણ ત્રિકોણ શોધો, બંને કાટખૂણ ત્રિકોણમાં પહેલા y ની કિંમત શોધાય, y ની કિંમત મળી જાય પછી સરખાઈ દેવાની, સાદુરૂપ આપવાનું, x ની કિંમત મળી જશે. ઓકે, સૌથી પહેલા આકૃતિનું વર્ણન કરી દઈએ કે ભાઈ A B એટલે કોણ? તો કે ટાવરની ઊંચાઈ. A B બરાબર ટાવરની ઊંચાઈ કેટલી? હા બોલો, y metre. B D બરાબર પડછાયાની લંબાઈ x metre અને B C બરાબર ફરી પાછો પડછાયો સત્યાવીસ મીટર. થઈ ગઈ ત્રણ વસ્તુ. હવે આપણે સૌથી પહેલો ત્રિકોણ લઈએ. કયો ત્રિકોણ લઈશું? પહેલા A B D ત્રિકોણ લઈએ, સાઠ અંશ વાળો. પછી A B C ત્રિકોણ લઈશું ત્રીસ અંશ વાળો. બંનેમાં પહેલા y શોધીશું, y y સરખાવીશું, x શોધીશું. ઓકે, શરૂઆત કરીએ. ત્રિકોણ A B D માં માપકોણ ખૂણો B બરાબર નેવું અંશ. A B D માં કયો ખૂણો છે? ત્રીસ નો કે સાઠ નો? સાઠ નો. કયો વાપરીશું? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ એટલે tan theta વાપરીશું, બરાબર? tan sixty equal to tan sixty equal to A B ના છેદમાં B D, A B ના છેદમાં B D માટે tan sixty ની વેલ્યુ રૂટ થ્રી, રૂટ થ્રી બરાબર A B એટલે y, B D એટલે x, તો y upon x. તો x ઉપર જતા રહે તો શું લખાય? Y બરાબર રૂટ થ્રી x. થઈ જાય એટલું? આ ગયું આપણા માટે પરિણામ નંબર એક. આ પહેલું પરિણામ, આપણને y મળી ગયા. સેમ રીતે બીજો ત્રિકોણ લઈએ. કયો ત્રિકોણ લેવાશે હવે? આખો ત્રિકોણ, ત્રિકોણ A B C, મોટો ત્રિકોણ. ત્રિકોણ A B C માં માપકોણ ખૂણો B બરાબર નેવું અંશ, બરાબર છે? આ પહેલી એકવાર લખ્યું, બીજી વખત એમાં કયો ખૂણો આવશે? ત્રીસ અંશનો ખૂણો આવશે. એટલે કે tan ત્રીસ અંશ બરાબર tan ત્રીસ અંશ બરાબર શું લખાશે? A B ના છેદમાં B C, બરાબર ને? આખા A B ના છેદમાં B C. તો શું લખાશે અહીંયા? tan ત્રીસ અંશ બરાબર A B ના છેદમાં B C. Tan ત્રીસ ની value one upon root three, one upon root three બરાબર A B એટલે y અને B C એટલે સત્યાવીસ લખવાના, બરાબર? A B એટલે y, B C એટલે સત્યાવીસ. તો માટે y બરાબર શું લખાશે? સત્યાવીસ ઉપર જતા રહે તો y બરાબર સત્યાવીસ છેદમાં રૂટ થ્રી. આ થઈ ગયું આપણા માટે પરિણામ નંબર બે. બે ત્રિકોણમાં y મળી ગયા. હવે y ની y ની કિંમત સરખાઈ દેવાની, સાદુરૂપ આપશો એટલે x મળી જશે. અહીંયા લખીએ કે પરિણામ એક અને બે માં y ની કિંમત સરખાવતા, પરિણામ એક અને બે માં y ની કિંમત સરખાવતા બંનેમાં y ની y ની જે કિંમત હોય એને સરખાઈ દઈએ. અહીંયા y ની કિંમત છે રૂટ થ્રી એક્સ, અહીંયા y ની કિંમત છે સત્યાવીસ છેદમાં રૂટ થ્રી. તો શું લખાશે? રૂટ થ્રી એક્સ બરાબર સત્યાવીસ છેદમાં રૂટ થ્રી. ઓકે, આપણે x શોધવા છે તો માટે x બરાબર સત્યાવીસ છેદમાં એક રૂટ થ્રી હતા, આ રૂટ થ્રી નીચે આવી જશે તો ગુણ્યા બીજા રૂટ થ્રી. ઓકે, તો માટે x બરાબર સત્યાવીસ ભાગ્યા ત્રણ અને માટે x બરાબર ત્રણ નવ સત્યાવીસ, નવ મીટર. ઓકે, x ની કિંમત આપણને મળી ગઈ નવ મીટર. કોનું માપ આવ્યું? આ B D નું માપ આવ્યું કે જ્યારે ઉત્સેગ કોણ સાઠ અંશ થાય ત્યારે પડછાયાની લંબાઈ કેટલી થઈ? X બરાબર નવ મીટર, બરાબર? અહીંયા જવાબ લખી દેવાનો. જવાબ, જ્યારે સૂર્યનો ઉત્સેગ કોણ સાઠ અંશનો થાય, સાઠ અંશનો થાય ત્યારે પડછાયાની લંબાઈ કેટલા મીટર? હા, નવ મીટર થશે. આ લખતા અચકાવાનું નહીં, જવાબ નહીં લખો તો માર્ક્સ જશે, બરાબર? આકૃતિ દોરી લો અને બરાબર વ્યવસ્થિત સમજી દાખલો લખી લો અને પછી આગળ દાખલા નંબર દસ તરફ આગળ વધીએ.